નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હવે જેની રાહ જોઈ રહ્યા હતા તે ટીમની જાહેરાત થઈ ચૂકી છે. ગઈકાલે જ આપણે આપણા જે વિશેષ ચર્ચામાં આપણે વાત કરી હતી અને બિલકુલ તે જાહેરાત પણ થઈ છે, એટલે કે ભારત T20 world કપની જે ટીમ છે તેની જાહેરાત થઈ ચૂકી છે. આ ટીમમાં જે રીતે વાત કરવામાં આવી હતી તે તમામ જે ખેલાડીઓ છે સમાવેશ કરવામાં આવ્યો છે અને જેમ આપણા સ્પોર્ટ્સ એક્સપર્ટ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે ઇમોશનલ નહીં પરંતુ પ્રેક્ટિકલી આ ટીમની સિલેક્શન થાય તે જ પ્રમાણે આ સિલેક્શન પણ જોવા મળ્યું. ખેર, હવે આ વાત રહી T20 world કપની આ ટીમની, પરંતુ અત્યારે હવે વાત કરીશું કે જે પ્રમાણે આઈપીએલની હવે અત્યારે મેચ જોવા મળી રહી છે. ગઈકાલની મેચ મુંબઈ અને લખનૌ વચ્ચે રમાઈ. હવે જ્યારે મેચ આઈપીએલની તમામ મેચો રમાતી હોય, દરેકને આશા અપેક્ષા હોય કે જે મેચ રમાશે તે ખૂબ જ હાઈ સ્કોરિંગ રમાશે, ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળશે. પ્રેક્ષકો જે ત્યાં ઉપસ્થિત છે, ઘરે બેઠા જે દર્શકો મેચ નિહાળી રહ્યા છે તેમને પસંદ આવે તેવી મેચ હશે, તેવી રોમાંચક સ્થિતિ સર્જાશે. પરંતુ ગઈકાલની મેચ કહી શકીએ કે નિરાશાજનક આમ જોવા મળી. જે રીતે આઈપીએલ બીજા તબક્કામાં પ્રવેશી ચૂકી છે, તમામ જે હવે ઘમાસાણ જોવા મળી રહ્યું છે તે ગઈકાલે મેચમાં ઓછું જોવા મળ્યું. હવે આ મેચ હતી મુંબઈ અને લખનૌ વચ્ચે, જેમાં લખનૌ મોસ્ટ ડિફેન્સિવ રમવા જમવા માટે કહી શકીએ કે જ્યારે તે રમત રમતી હતી ત્યારે 19.2 ઓવરમાં ભલે લખનૌએ મેચ જીતી, પરંતુ જે સ્કોર હતો 6 વિકેટે 145 રન બનાવીને આ મેચ જીતી. હવે આ મેચ વિશે પણ આપણે આજે વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ભારતની T20 world cup માટેની ટીમ પસંદગીનો ઉભરો શમી ગયો. ગત એક અઠવાડિયાથી પોતપોતાની રીતે વર્લ્ડ કપની ટીમો બનાવનાર હવે શાંત થઈ ગયા. એક સારી બાબત કહી શકાય કે આઈપીએલમાં 2-4 મેચોમાં રન બનાવી ભારતીય ટીમમાં પ્રવેશ મેળવી લેવાનું છીંડું આ વખતે બીસીસીઆઈએ સીલ કરી દીધું.
મોટાભાગના ખેલાડીઓ 2022નો વર્લ્ડ કપ રમેલા તેમના જ છે. તેમાં રોહિત શર્મા, વિરાટ કોહલી, સૂર્યકુમાર યાદવ, હાર્દિક પંડ્યા, યુઝવેન્દ્ર ચહલ, અક્ષર પટેલ અને અર્શદીપ સિંહનો સમાવેશ થાય છે. 2024ની આઈપીએલના શાનદાર પ્રદર્શનથી કોઈ પણ ખેલાડી ટીમમાં સ્થાન પામી શક્યો નથી. ખેર, હવે મુંબઈની વાત. વધુ એક મેચ મુંબઈ ઇન્ડિયન્સ હારી ગઈ અને કેપ્ટન હાર્દિક હતાશાના હાદસામાં જોવા મળ્યો. હવે કંઈ નહીં થઈ શકે તેનો ભાવ તેની મેચ પછીની પ્રેસ વાર્તામાં જોવા મળ્યો. લખનૌ પણ ગોકળ ગાયની જેમ મોસ્ટ ડિફેન્સિવ રમત રમવા જતાં મુશ્કેલીમાં મુકાઈ જાય તેવી સ્થિતિમાં 19.2 ઓવર્સમાં મેચ જીતી. બંને ટીમોના ખેલાડીઓ મેદાન પર નિસ્તેજ જોવા મળ્યા. ના તો જીતની ખુશી જોવા મળી કે ના તો હારનો ગમ. ખેર, આ જીતથી લખનૌએ પોઈન્ટ ટેબલ પર પોતાનું સ્થાન મજબૂત બનાવી લીધું અને હવે ત્રીજા ક્રમે પહોંચી ગયું. તો બિલકુલ, ગઈકાલે જે મેચ રમાઈ તે મેચ વિશે તો ચર્ચા કરીશું જ, પરંતુ અશોકજી, સૌથી પ્રથમ સવાલ કે ભારતની T20 world cup ટીમની જાહેરાત થઈ ચૂકી છે. હવે જે પણ વાતચીત થઈ હતી એ વાત પ્રમાણે અત્યારે ટીમની જાહેરાત થઈ ગઈ છે, પોતાના જે ટીમ છે તેને જાહેર પણ કરી ચૂકી છે. હવે જે ટીમની જે ટીકાઓ થાય છે, પણ એ બધાની વચ્ચે મહત્વનો સવાલ અહીંયા ઊભો થાય છે કે આઈપીએલનો જે દેખાવ છે, આઈપીએલના પ્રદર્શનને લઈને આ ટીમની પસંદગી કરવામાં આવી છે, તે અહીંયા મહત્વનો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને સાથે શું કોઈ ખેલાડી આઈપીએલના દેખાવને કારણે પસંદ થયો છે? આપને શું લાગી રહ્યું છે?
સી, પહેલી વાત તો એ છે કે કોઈ પણ દેશની જ્યારે ટીમ સિલેક્શન થાય તો એનો બેઝ અથવા તો એનો કોર પ્લેયર્સનું લિસ્ટ એની પાસે તૈયાર હોય. કોર પ્લેયર્સ એટલે એવા પ્લેયર્સ કે જે કોઈ પણ સંજોગોમાં ટીમમાં રહેવાના છે, જેને કોઈ આઈપીએલ કે બીજી કોઈ પણ મેચના દેખાવ સાથે કોઈ લેવા દેવા નથી. ટુ બી પ્રિસાઇઝ, જે ભારતના ટોચના ખેલાડીઓ છે, રોહિત શર્મા છે કે તમે સૂર્યકુમાર યાદવ લઈ લો, વિરાટ કોહલી લઈ લો, હાર્દિક પંડ્યા લઈ લો, તો આ બધા ખેલાડીઓ, કોર ખેલાડીઓને કોઈ પણ જાતની એમને ચેન્જ કરવામાં આવતા નથી, પહેલી વાત. બીજી વસ્તુ એ કે આઈપીએલ સિમિલર ફોર્મેટ છે, 2020નું
ફોર્મેટ છે, પણ અહીંયા એક થોડોક તફાવત છે. તફાવત એવો છે કે અહીંયા જે કોઈ ખેલાડી રમે છે એ ખેલાડી ફ્રેન્ચાઇઝી માટે રમે છે, એની લોયલ્ટી ફ્રેન્ચાઇઝીની હોય છે. જ્યારે દેશની ટીમ માટે સિલેક્ટ થાય છે ત્યારે એના માટે દેશ મહત્વનો બની જતો હોય.
કદાચ કોઈ રીતે આઈપીએલમાં જબરજસ્ત પરફોર્મન્સ કરતો હોય ખેલાડી, પણ બાકીની જ્યારે ભારત માટે રમતો હોય અથવા તો ડોમેસ્ટિક ક્રિકેટ રમતો હોય ત્યારે એટલો અસરકારક એ ના હોય. તો એવા એકાદ દેખાવને કારણે જો આપણે એક ખેલાડીને સીધો ટીમમાં લઈ લઈએ તો મહત્વની મેચોમાં નિષ્ફળ જાય તો ભારતને એનું નુકસાન થાય. એટલે આ બહુ સિમ્પલ વાત કરી છે એમણે કે ભાઈ, લોયલ્ટી અમે નક્કી કરીશું. એટલે એવા ખેલાડી કે જે લોયલ હતા, જે કન્સિસ્ટન્ટ ફોર્મમાં છે, એ ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે. There is no doubt about. હા, ખાલી એક બે ઓમિશન એ થાય છે, કારણ કે અત્યારના દેખાવ એવું છે કે વિકેટ કીપર તો ભારતીય ટીમમાં એક જ રહેશે અને સિલેક્શન બે વિકેટ કીપરનું થશે. જ્યારે તમારી પાસે આવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો પહેલા તો બીસીસીઆઈએ જે એમનો ઓરિજિનલ વિકેટ કીપર હતો ભાઈ રિષભ પંત, એને પહેલા ટીમમાં સ્થાન આપી દીધું. બીજું કે સંજુ સેમસનને ટીમમાં લેવો કે નહીં. સંજુ સેમસન અને રાહુલ વચ્ચે અત્યારે જંગ ચાલતો હતો. સંજુ સેમસન રન બનાવવાની રીતે, સ્ટમ્પિંગ કરવાની રીતે, કેચીસ લેવાની રીતે, બેટિંગ કરવાની રીતે, બધી જ રીતે કેએલ રાહુલ કરતા ચડિયાતો પુરવાર થયો છે આ સિરીઝમાં, આ શ્રેણીમાં. તો હા, એ લોકોનું ડેફિનેટલી એમણે કન્સિડર કર્યું છે કે ભાઈ, રિષભ પંત તો અમારો જે ખેલાડી હતો, કોર ખેલાડી, પહેલા એને કન્ટિન્યુ તો કરવાનો છે, એટલે એ એમને પરંપરા પ્રમાણે એ ખેલાડીને લીધો છે, પરફોર્મન્સ છે એનું એટલા માટે. સંજુ સેમસન એ અને કેએલ રાહુલ કે કોને લેવો, તો પછી સંજુ સેમસનમાં એમને સારો ઓપ્શન દેખાયો. ધારો કે કદાચ number one choice wicket keeper આપણો રિષભ પંત છે, if is not playing, કોઈ કારણસર નથી રમતો, તો જે ખેલાડી, જે વિકેટ કીપરને રમાડો એ વિકેટ કીપર ભારતની ટીમને એક સારું પ્રદર્શન આપે એ જરૂરી છે. એટલા માટે એમણે સંજુ સેમસનને લીધો, પહેલી વાત. બીજું, તમે કહ્યું કે ભાઈ, આઈપીએલના આધારે કોઈ પણ ખેલાડીને ટીમમાં સ્થાન નથી મળ્યું, પણ હા, એ આઉટ ઓફ ફોર્મ ગયા છે, એનું ક્યાંક નુકસાન એમણે સહન કરવું પડ્યું છે. કારણ કે તમારી પાસે ઓપનિંગ બેટ્સમેનમાં યશસ્વી જયસ્વાલ ટેરિફિક ફોર્મમાં ચાલતો હોય, તમારી પાસે વિરાટ કોહલી જેવો દિગ્ગજ ખેલાડી એ વન ડાઉન આવવાનો હોય, અને જ્યારે તમારી પાસે ઓપનિંગ બેટ્સમેનમાં કોઈ જગ્યા ના હોય, તે વખતે બીસીસીઆઈ ડિસાઇડ કર્યું કે અમે શુભમન ગિલને એક રિઝર્વ ખેલાડી તરીકે રાખીશું, એને મેઇન બેટ્સમેનની કેટેગરીમાં લઈ શકીએ એમ નથી. Reasons are many. પહેલી વસ્તુ આઉટ ઓફ ફોર્મ, બીજી વસ્તુ જે ક્રિકેટ અત્યારે રમી રહ્યો છે એ ક્રિકેટ ટી20ની જે નો એક પેરામીટર્સ છે એને સુસંગત નથી, એટલે ક્યાંક એને ખસેડી દેવામાં આવ્યો રિઝર્વ ખેલાડી. આ બે મહત્વના ફેરફારો થયા. મારી દ્રષ્ટિએ એમાં કોઈ ખોટું બી ના હોય શકે. ઘણા બધા ટીમો તો પોતાની રીતે જેનું લોબિંગ કરવું એ જાહેર કરતા હતા કે આને લેવાનો, આને લેવાનો, આને નહીં લેવાનો, આને લે, તો ક્યાંક ને ક્યાંક એ બધી વાત તો બરાબર છે, પણ જે ટીમ સિલેક્ટ કરી છે હું માનું છું કે એ બરાબર સિલેક્શન થયું છે. અહીંયા કોઈ શિવમ દુબેનું સિલેક્શન થયું છે, ગયા વખતે બહુ સરસ રમ્યો. યશસ્વી જયસ્વાલ હતો, છેલ્લા 2 વર્ષથી બહુ જોરદાર રમે. તો આ બધા ખેલાડીઓ જે હતા એમના તેમ જ છે. અક્ષર પટેલનો સમાવેશ થયો એ બધાને આશ્ચર્ય થયું છે અને અક્ષર પટેલને કદાચ આશ્ચર્ય થયું છે, કારણ કે અક્ષર પટેલ અને રવિન્દ્ર જાડેજા આ બે ખેલાડી મોરલેસ સિમિલર ફેશનમાં રમે છે. તે વખતે એમનું જે સમાવેશ કરવામાં આવ્યો છે ક્યાંક બધાને આશ્ચર્ય થયું છે, પણ ખેર ગુજરાતનો ખેલાડી છે અને રમે છે તો એમાં કંઈ આપણને એ ના હોઈ શકે. બીજું કે ગુજરાતના ચાર ખેલાડીઓ, ગઈકાલે આપણે જે વાત કરી કે ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા બે ખેલાડીઓ આપણા વર્લ્ડ કપ ટીમમાં છે, જસપ્રીત બુમરાહ અને અક્ષર પટેલ. વડોદરા ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા હાર્દિક પંડ્યા, સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા રવિન્દ્ર જાડેજા. તો આમાં ચાર ખેલાડીઓ છે જે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે, બહુ જ મોટી વાત કહી શકાય. એટલે તમે અને એમાં તે ત્રણ ખેલાડી તો એવા છે કે ટીમમાં રહેવાના જ છે, ત્રણ ખેલાડી એવા છે કે જે ટીમમાં રહેવાના જ છે. અક્ષર પટેલ જ એક એડિશનલ છે, બાકી રવિન્દ્ર જાડેજા ટીમમાં ડેફિનેટ છે, હાર્દિક પંડ્યા વાઇસ કેપ્ટન છે અને જસપ્રીત બુમરાહ ફાસ્ટ બોલર છે. તો આ એક સારી બાબત કહી શકે. તો હું નથી માનતો કે આઈપીએલ ના પ્રદર્શનને બહુ ઇફેક્ટ કરી હોય આ ટીમ સિલેક્શનમાં. બાકી હું માનું છું કે આપણે છેલ્લા ઘણા વખત 2007માં જીત્યા, ત્યાર પછી આજ સુધી જીતી નથી શક્યા, એટલે આપણે તો ટ્રાય જ કરીએ, આપણે એ જ ઈચ્છીએ કે આ જીતશે. અને પછી પાછું ઘણા હવે એમ કહે કે આ ટીમમાં સમય હોય તો આપણે પરિણામ સારું હતું. પરિણામ સારું નથી લાવવાનું, આપણે જીતવાનું છે. અવર ગોલ એવો નથી આપણો ગોલ કે ભાઈ ગયા વખતે સેમીફાઈનલમાં છીએ તો આ વખતે સેમીફાઈનલમાં સારા રનથી આપણે જઈએ. ના, તમારે ચેમ્પિયન બનવું છે. ચેમ્પિયન બનાવી શકાય એવી ટીમ તો સપને તમે બનાવી ના શકો કે આ ચેમ્પિયન જ બનાવશે. તમે 1983ની વર્લ્ડ કપની ટીમ હતી, એમાં પણ તમે નહોતા કહી શકાય કે આ ટીમ ચેમ્પિયન બનાવશે કે નહીં. 2011માં MS ધોનીના અંડરમાં આપણે જયારે ઉતર્યા ત્યારે ખબર નહોતી કે આપણી ટીમ ચેમ્પિયન બનશે, પણ બની. તો કહેવાનું તાત્પર્ય છે કે આ ટીમ ચેમ્પિયન જ બનશે એવી કોઈ ગેરંટી કોઈ પણ ખેલાડીની આપી શકાય નહીં. આપણે ઓવરઓલ સારા ખેલાડીઓ આપણે લઈએ કે જો આઈસીસી રેન્કિંગમાં સારું સ્થાન ધરાવે છે, જેઓ આઈપીએલની મેચોમાં પણ સારું રમે, જ્યારે રમે છે ત્યારે ટેકનિકલી સાઉન્ડ રમે છે, અને ખાસ કરીને ટીમના અહીંયા સૌથી મોટી અને મહત્વની વાત એ પણ છે કે તમે ટીમમેટ તરીકે કેવા છો, ટીમમાં રમતા ખેલાડી વચ્ચે જે બોન્ડ હોવો જોઈએ એ બોન્ડ ધરાવતા ખેલાડીઓને પસંદગી કરવામાં આવી છે.
મોટાભાગે સિનિયર ખેલાડીઓ જ છે. જે ગયા વખતના વર્લ્ડ કપમાં જે રમ્યા હતા એ ખેલાડીઓ ઘણા આમાં નથી. યજુવેન્દ્ર ચહલનું ટીમમાં આવવું એક સારો સંકેત કહી શકાય, કારણ કે એ ખેલાડીને ટીમમાંથી બહાર થવું પડ્યું હતું. તો એક એક મહત્વનો ફેરફાર મારી દ્રષ્ટિએ છે. બાકી રિષભ પંત તો શ્યોર હતો કે આવવાનો જ હતો. ખાલી સંજુ સેમસન કે કેએલ રાહુલમાં એ લોકોએ સંજુ સેમસનને બહુ રાઇટલી પસંદ કર્યો છે. એટલે આમ મને નથી લાગતું બહુ મોટો ડ્રાસ્ટિક ચેન્જ હોય. અને ખાસ કરીને આઈપીએલ નો જ દેખાવ એ રાખીને તમે જો રિંકુ સિંહ, એનો આઈપીએલમાં પરફોર્મન્સ નથી, ત્યાર પહેલા પરફોર્મન્સ નહોતો, તો એને રિઝર્વ ખેલાડીમાં રાખી દીધો. તો ઠીક છે, મીન્સ કે તમે ત્યાં છો, રિઝર્વ ખેલાડીમાં છો તમે, હવે તમે પરફોર્મન્સ નથી કરતા તો then you may be out of the team. તો ક્યાંક એક સંકેત બી છે, એક સારી વાત પણ છે કે હા ભાઈ, પરફોર્મન્સ તો જરૂરી છે. અને બીજું કે આ વખતે ઘણા બધા દિગ્ગજ ખેલાડીઓ રમી રહ્યા છે, જેમ આપણે જાણીએ છીએ કે ભાઈ રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે. બની શકે કે નેક્સ્ટ વર્લ્ડ કપની અંદર વિરાટ કોહલી ના હોય, જેમ કે 2011ના વર્લ્ડ કપમાં સચિન તેંડુલકર માટે વર્લ્ડ કપ જીત્યા હતા, તો એવું કંઈ હોય તો ક્યાંક ને ક્યાંક એ દિગ્ગજોને ધ્યાનમાં રાખીને પણ એક જોરદાર પ્રયાસ કરવામાં આવે અને ભારત જો ચેમ્પિયન બને તો નથિંગ લાઈક it. એટલે આપણે અપેક્ષા એ કરવાની કે ભારત ચેમ્પિયન બને. જી.
જી બિલકુલ. હવે વાત કરીએ ગઈકાલે મેચ વિશે. મુંબઈ ઇન્ડિયન્સ કે જે હવે તેનું જે ગઈકાલે મેચ કે કહી શકાય કે સૌથી ખરાબ પ્રદર્શન જોવા મળ્યું, 7 વિકેટે માત્ર 144 રન જ બનાવી શક્યું. આપને લાગી રહ્યું છે કે આ ટીમે હવે શસ્ત્રો હેઠા મૂકી દીધા છે, જે રીતે મુંબઈ ઇન્ડિયન્સ ગઈકાલે રમ્યું અને ખાસ આઈપીએલ 2024માં એક્ઝિટ કહી શકાય કે એક્ઝિટ સ્વીકારી લીધી છે, કેમ આવું પ્રદર્શન?
હું માનું છું કે તમે કહો છો વાત સાચી છે, કારણ કે ટીમનો જે મોરલ છે, ટીમનો જે બોડી લેંગ્વેજ છે ગઈકાલે, અથવા તો જીતવાનું જનૂન છે, આ બધું ક્યાંય દેખાયું નહીં. ટુ બી વેરી પ્રિસાઇઝ, ભલે આપણે એમ કહીએ કે પીચમાં આમ હતું કે પીચમાં આમ હતું, I don't go into that, કારણ કે દરેક પીચ ઉપર 200 રન બન્યા છે, એટલે એવું કંઈ કહેવાનું કોઈ કારણ નથી. તમારા દિગ્ગજ ખેલાડીઓ ઈશાંત શર્મા, રોહિત, સૂર્યા, તિલક, હાર્દિક, અહીં સુધી તમારા ટોપ ક્લાસ બેટર્સ છે. પાંચે પાંચ ખેલાડીઓ સસ્તામાં આઉટ થઈ જાય તો ટીમ બેઠી ના થઈ શકે, સ્વાભાવિક છે. તે છતાંય છેલ્લે તો વાઢેરા અને ટીમ ડેવિડે કંઈક સ્કોર કર્યો અને આ સ્કોર 144 સુધી પહોંચ્યો. બાકી દિગ્ગજ ખેલાડીઓ તમે જે ગણો છો આ ટીમના, અથવા તો 5 વાર ચેમ્પિયન થયા હતા, થઈ હતી આ ટીમ ત્યારે આ પાંચે પાંચ એના સદસ્ય હતા, એવા ખેલાડીઓમાં કોઈ પણ ખેલાડીએ ગઈકાલે મુંબઈનો સાથ આપ્યો નથી. એટલે આટલું ઓછું ટાર્ગેટ હતું, પહેલી વાત છે. ત્યારબાદ ઓકે, થોડીક આપણને એમ લાગ્યું કે લખનઉ થોડુંક સમય લે છે અને વિકેટો પડી એટલે થોડું એક્સાઇટમેન્ટ થયું, પણ અલ્ટિમેટલી ટીમ લખનઉ જ જીતી. તમે જે બીજી વાત કરી કે એમણે સ્વીકારી લીધું, સ્વીકારી લીધું કરતા ગઈકાલે જે હાર્દિક પંડ્યા પણ પ્રેસ મીટમાં બોલ્યા, એટલે મેચ પછી જયારે પત્રકારો સાથે વાત કરતા કે હા, we are trying, અમે જોઈએ છીએ, શક્યતા ઓછી છે પણ we are, means કે અમે જોઈએ છીએ, હજુ પણ અમે હોપફુલ છીએ, પણ હોપફુલ રહેવાનો કોઈ ચાન્સ છે નહીં, કારણ કે 10 મેચો પતી ગઈ છે, માત્ર 3 મેચો જીત્યા છે, 6 પોઈન્ટ ઉપર આ ટીમ છે, એટલે બહુ જ ખરાબ પરિસ્થિતિમાં અથવા તો કોઈ પણ રીતે પાછી ના ફરે એવી સ્થિતિમાં આ ટીમ છે. બીજું, મુંબઈ ઇન્ડિયન્સ અત્યાર સુધી તો ચેમ્પિયન બન્યું છે, 5 વાર ચેમ્પિયન બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, બે એક વાર રનર્સઅપ પણ થયું, પણ ક્યાંક આટલું બધું તળિયે હોય અને આઈપીએલ પતી જાય એવું બન્યું નથી. એટલે ઓફકોર્સ એ વસ્તુ ચોક્કસ હું સ્વીકારીશ કે દરેક ખેલાડી ટ્રાય કરે કે મુંબઈ ઇન્ડિયન્સ એ તમારી ટીમ છે અને એ ટીમને તમે એક રિસ્પેક્ટેબલ જગ્યા અપાવો પોઈન્ટ ટેબલ પર, 9મી 10મી નહીં, તો એ પ્રયત્ન એ લોકો કરી શકે છે. બાકી ટોપ 4માં આવવાની સ્થિતિ તો એમણે પણ સ્વીકારી કે શક્ય નથી અને આમે પોઈન્ટ ટેબલની દ્રષ્ટિએ બી શક્ય લાગતી નથી.
જી બિલકુલ. અને આપને લાગી રહ્યું છે કે મુંબઈની ટીમ એક ટીમ તરીકે રમવામાં સફળ નથી રહી અને હાર્દિક પંડ્યા ફેક્ટર હજુ પણ નડી રહ્યો છે?
નહીં, હવે હાર્દિક પંડ્યા ફેક્ટરને તો તમારે એલિમિનેટ કરવું પડે, ભૂલવું પડે, પણ હા, જે નુકસાન એનાથી ટીમને થયું છે એ ક્યાંક દેખાય છે. હજુ જે બોન્ડ જોઈએ, જે હાર્દિક પંડ્યા સાથે આખી ટીમ જોડાયેલી હોય એવું ક્યાંય જોવા નથી મળતું. That is a fact of life, એમાં કોઈ બેમત નથી. જ્યાં સુધી તમારી પાસે રોહિત શર્મા છે, સૂર્યકુમાર યાદવ છે, જસપ્રીત બુમરાહ છે, આવા દિગ્ગજ ખેલાડીઓ તમારી ટીમમાં હોય અને એ ટીમને લીડ કરવી એ બહુ અઘરું કામ છે, કારણ કે એમનો પાવર, એમનો ઈગો, એમના એથિક્સ, એમનો દબદબો, એમનું વર્ચસ્વ, પ્રેક્ષકો પર વર્ચસ્વ એટલું બધું જબરજસ્ત છે કે ક્યાંક ને ક્યાંક હાર્દિક પંડ્યાને સેટલ થવા નથી દેતું. એટલે આ એક વસ્તુ ચોક્કસ છે કે ભાઈ તમારી પાસે જ્યારે પબ્લિક સપોર્ટ બી નથી, કેપ્ટન તમને ખેલાડીઓ પણ સપોર્ટ નથી કરતા, ત્યારે નિશ્ચિત રૂપે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે. આવતા વર્ષે જોવાનું, આ વર્ષનું તો ખેર જે નુકસાન પહોંચવાનું હતું, આ એક ફેરફારે, હાર્દિક પંડ્યાના એક ફેરફારે બે ટીમને સાફ કરી નાખી એમ કહેવાય. બે ટીમનું જે રમવાની જે ક્ષમતા હતી એ ક્ષમતાને બહુ મોટી છોટ પહોંચાડી. ગુજરાત ટાઇટન્સ તમે જોવો એ પણ છેલ્લે છે, એમની પણ પરિસ્થિતિ ખરાબ છે. મુંબઈ ઇન્ડિયન્સ એમની પણ પરિસ્થિતિ ખરાબ છે. એટલે આવા ડિસિઝન કદાચ એક ફ્રેન્ચાઇઝી તરીકે બરાબર છે, પણ ક્રિકેટને તમે જો આટલી લોકપ્રિયતાના શિખર ઉપર લઈ ગયા હોય તે વખતે બધા ફ્રેન્ચાઇઝીઓ પણ વિચારવું જોઈએ કે આવી રીતે જો કોઈ ખેલાડીને ખેંચી લેવામાં આવે વચ્ચેથી, ભલે બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં આપણે એની ના નથી કહેતા, તો શું એ ક્રિકેટ માટે સારું છે એ અહીંયા વિચારો. તમે કોઈ કેપ્ટનને કહો કાલથી તું કેપ્ટન નથી, હાર્દિક પંડ્યા કેપ્ટન છે, તો આ બધી પરિસ્થિતિ એ, કારણ કે અલ્ટિમેટલી તો ક્રિકેટ હ્યુમન બિંગથી જ રમાય છે, એટલે એના ઈગો, એના લાઇક્સ અને ડિસલાઇક્સ એ તો દરેક વખતે દેખાવાના. અને એની એ જ એક મોટા મોટો પ્રોબ્લેમ છે કે અત્યાર સુધી આ ટીમ એક સેટલ થઈ શકી નથી because of the same reason. એટલે ક્યાંક આ ફેક્ટર જે છે, નેક્સ્ટ જ્યારે આવશે આઈપીએલ ત્યારની વાત અલગ છે, ત્યાર તો હું નથી માનતો કે રોહિત શર્મા કદાચ આ ટીમમાં હોય પણ ખરા, ના પણ હોય, એટલે એ પણ એ જોવાની વસ્તુ છે કે આવતા વખતે કોણ કોણ રિટેન થાય છે. પણ ટીમની લડવાની શક્તિ, ટીમની કમબેક કરવાની શક્તિ, ટીમની જીતવાની શક્તિ ઉપર તો ચોક્કસ અત્યારે એક પ્રશ્નાર્થ ચિહ્ન મુકાઈ ગયું છે.
જી બિલકુલ. અને મુંબઈએ જે સ્કોર કર્યો તેને કાબુમાં રાખવા માટે લખનૌના જે બોલર છે તેમનો મહત્વનો ફાળો કહી શકાય. અને લખનૌના બોલર્સની વાત કરીએ, મોહની સ્ટોઇનિસ અને મોહસિન સ્ટોઇનિસ અને બિશ્નોઈ, આ જે બોલર્સ છે આમની મહત્વની ભૂમિકા ગઈકાલે જોવા મળી. આપને શું લાગી રહ્યું છે આમના પ્રદર્શન વિશે? અને ખાસ કરીને વાત કરીએ તો મોટી ટીમના ઝાંસામાં આવ્યા વગર આ જે બોલર્સ છે તેમણે શાનદાર પ્રદર્શન કર્યું તેમ આપને લાગ્યું?
લાગ્યું, કારણ કે એમને ગુમાવવાનું કઈ નથી ને. એ મોટી ટીમમાં છે, એ ધારો કે રોહિત શર્મા છગ્ગો મારશે તો રોહિત શર્મા છે છગ્ગો મારે, એ રીતના એક એનું એ રહેવાય. પણ એની વિકેટ તમે લો તો it becomes a big news. જે રીતના ઇનસાઇડ આઉટ રોહિત શર્માને રમાડીને જે કેચ થયો, that was excellent bowling actually મોહસિનની. પણ મોહસિનને ખબર છે કે મારાથી કુદાય નહીં, એટલે એ વખતે even he was not able to express, કારણ કે ભારતના કેપ્ટનની વિકેટ લીધી છે તો ખરાબ લાગે. તો એ પણ ક્યાંક કાલે રિસ્પેક્ટ પણ દેખાયું કાલે. તો યસ, એ ટીમનું જીતવા, ટીમના બોલર્સનું સારું, અને આ બોલર્સો બહુ મોટા નામ ધરાવતા નથી. આ જસપ્રીત બુમરાહ નથી કે હાર્દિક પંડ્યા નથી કે મોહમ્મદ શમી નથી કે જેને બધા રમી ચુક્યા હોય. ક્યારેક ક્યારેક સામનો કરવો પડતા બોલર્સ એ ક્યારેક ઘાતક પુરવાર થાય છે, એવું ગઈકાલે બન્યું. એટલે જે જે પરિસ્થિતિમાં બોલિંગ થઈ, તમે જો 3 ઓવર્સની અંદર 19 રન સ્ટોઇનિસ, સ્ટોઇનિસને કોઈને ખબર જ નહીં કે આટલી જબરજસ્ત બોલિંગ કરશે. એને પાછલા ક્રમમાં લાગતા કાલે એની પાસે ઓપન કરાઈ, એમ સરપ્રાઇઝ એલિમેન્ટ આવ્યું. તો એની અંદર ક્યાં ક્યાં થયું, મોહસિન એને 36 રન 4 ઓવરમાં 2 વિકેટ લીધી, so that is also terrific. તો અહીંયા બિશ્નોઈ તમે જુઓ, 4 ઓવરમાં 28 રન આપે, 1 વિકેટ લીધી. નોર્મલી બિશ્નોઈને દરેકે દરેક મેચમાં માર પડે છે, છતાં પણ બિશ્નોઈ એ મુંબઈ સામે બહુ આક્રમક લાગ્યો, કારણ કે આગળના જે બોલર્સ છે એમણે વિકેટો લઈ લીધી હતી, એટલે ત્યાર પછી કોઈ પણ બોલર આવે તો એની બીક લાગે કે ભાઈ મારે 20 ઓવર કાઢવાની છે, એ પહેલા હું આઉટ તો નહીં થઈ શકું. તમે કીધું એ બિલકુલ સાચું છે, ફિયરલેસ રમ્યા છે.
જે બોલર્સ છે, અને એમને લાગ્યું કે બોલિંગ કરો, કોઈ પ્રોબ્લેમ છે નહીં, હારી જઈશું તો વાંધો નથી કે જીતીશું તો એક સારી ટીમ છે અને ટોટલ ઓછું છે. બીજી સૌથી મહત્વની વાત એ પણ બની છે કે ભાઈ, 144 સુધી સીમિત રાખવા એ બહુ મોટી વસ્તુ છે કે કોઈ પણ બેટ્સમેનને તમે વિડ્થ નથી આપી, તમે એવી રીતના કોઈ જગ્યાએ એમને શોટ મારવાની એ નથી કરી, તો યાર, it's a very good bowling, કોઈ સવાલ જ નથી.
જી બિલકુલ. અને હવે વાત કરીએ તો શું આપને લાગી રહ્યું છે કે લખનઉ હવે સ્ટોઇનિસને લકી મેસ્કેટ તરીકે ઉપયોગ કરી રહ્યું છે? જે પ્રમાણે સ્ટોઇનિસની આપણે વાત કરીએ, આપને શું લાગી રહ્યું છે?
નહીં, બહુ સાચી વાત છે, કારણ કે is a very talented player અને જે રીતે એમણે સેન્ચુરી મારી, ત્યાર પછી જે રીતે રમી રહ્યો છે, he has got that એક ઇન્સ્ટિંક્ટ છે એનામાં, વિનિંગ ઇન્સ્ટિંક્ટ. આ વસ્તુની બહુ જરૂર છે, કારણ કે તમે જો તમારા પર ભરોસો ના રાખો ને તો you can't win the matches. એટલા માટે એને હવે ઉપર બેટિંગ કરવા પણ મોકલવામાં આવે છે, so that he gets more time to play. અને જ્યારે જ્યારે રમવા આવે છે, હી પ્રૂવ્સ હિમસેલ્ફ અને એ સારું રમે છે. ગઈકાલે બી 62 રન્સ એને માર્યા અને ટીમને એક મજબૂતી આપી. બોલિંગમાં પણ એની સારું પ્રદર્શન કર્યું. તો એક વસ્તુ છે કે તમે ખેલાડીમાં કેટલો વિશ્વાસ કેપ્ટન તરીકે મૂકો છો એ ખૂબ જરૂરી છે, કારણ કે સ્ટોઇનિસ જેવા આટલા બધા મોંઘા ખેલાડીને તમે છઠ્ઠા સાતમા ક્રમે રમાડો અને પછી ચાર પાંચ બોલમાં આઉટ થઈ જાય, ન તો એની કારકિર્દી બને કે ન ટીમનું ભલું થાય. એટલે આવા સ્ટાર ખેલાડીઓને ઉપર રમાડવાથી એમને વધારે ઓવર્સ રમવાની મળે છે અને એ ટીમ માટે સારા રન કરી આપે, તમને જીતાડે છે. તમે કહ્યું બિલકુલ સાચી વાત છે, લકી મેસ્કેટ જેવું કામ છે. હવે તો આગળ પણ રમવા લાગ્યા છે, તો he is doing really well અને એનો કોઈ પર્યાય નથી, કારણ કે તમને એક આટલો સારો ઓલરાઉન્ડર મળે છે તો એને યુટિલાઇઝેશન કરો તમે. પણ ક્યારે ગઈકાલની જે આખી લખનૌની જે બેટિંગ જોઈ, એટલી બધી કઈ દમ ના લાગ્યો.
જી
To be very precise, unnecessarily મેચને excitement વાળી મેચ બનાવવાનો ટ્રાય થયો એવું લાગે, કારણ કે આટલી બધી છ વિકેટો પડી ગઈ એટલે લાગ્યું કે જે એ તો નહીં થાય. એટલે 144ના ટોટલને ચેસ કરવા માટે એ લોકોને 19 ઓવર લાગી. એટલે આ પણ લખનૌ પણ બે પોઈન્ટ્સ લેવાની જ વાત હતી.
જી
ટીમમાં બીજું કંઈ આક્રમક રમવું નથી, બે પોઈન્ટ્સ લઈ લો તમે, પોઈન્ટ ટેબલ ઉપર ટોચ ઉપર આવી જાઓ. પણ આ વસ્તુ જ્યારે તમે ટોચની ચાર ટીમોમાં એક સામે રમશો ત્યારે ભયંકર રીતે નડશે કે તમે 144નો સ્કોર ચેસ કરવામાં પણ 19 ઓવર લો છો, એ તમને આગળ આ મેચોમાં ડેફિનેટલી નડે.
હમ
જી.
જી બિલકુલ. અને હવે સૌથી મહત્વનો સવાલ કે પોઈન્ટ ટેબલ પર અત્યારે શું સ્થિતિ જોવા મળી રહી છે?
પોઈન્ટ ટેબલ પર લખનઉ જુઓ તમે, જોરદાર 10 મેચોમાં છ મેચો જીત્યા છે, 12 પોઈન્ટ સાથે નંબર 3 ઉપર પહોંચી ગયા છે. સીએસકે 10 ઉપર છે, ત્યાર પછી એસઆરએચ 10 ઉપર, ડીસી 10 ઉપર છે. આ ટીમોની સ્થિતિ બહુ જ બહુ જ એને કહેવાય કે ડાઇસી છે, કારણ કે સીએસકે આજે રમવાના છે તો એની પરિસ્થિતિ શું થશે, ત્યાર પછી એસઆરએચની મેચ હશે, ડીસીની, ત્રણે ત્રણ 10 પોઈન્ટ પર છે, એટલે એક જ મેચ એ લોકો સારા રન રેટથી જીતે છે તો એ ટીમ નંબર 2 પર પહોંચી જશે. ઇવન કેકેઆર ને પાછું પહોંચાડશે, પાછી એ કરશે. કલકત્તા નાઇટ રાઇડર્સને પાછું આવવું પડે એવી પરિસ્થિતિ સર્જાશે. એટલે બહુ ત્રણ ટીમો 10 પોઈન્ટ વાળી છે અને ત્રણમાંથી એક ચોથા ક્રમની ટીમ તરીકે જોઈએ. પણ ક્યાં ગુજરાત ટાઇટન્સ, પંજાબ કિંગ્સ, મુંબઈ ઇન્ડિયન્સ. હવે ધારો કે પંજાબ કિંગ્સની સામે ચેન્નઈ હારી જાય તો ચેન્નઈની હાલત તો ખરાબ થઈ જાય. તો અહીંયા બહુ જ બહુ ડાઇસી સિચ્યુએશન છે. 10-10 પોઈન્ટ વાળી ત્રણ ટીમો છે, 12 પોઈન્ટ વાળી બે ટીમો છે. કોઈ પણ ટીમ આ એકબીજાને ગબડાવી શકે એ સ્થિતિમાં છે. બાકીની જે આરસીબી છે એ ખેર એમને બહુ કઈ ખાસ એને મુંબઈ જે રમવાની છે ટીમ આગળ જતી હોય ટીમને હરાવીને અપસેટ સર્જી શકે છે, પંજાબ અપસેટ સર્જી શકે છે, ગુજરાત અપસેટ સર્જી શકે છે, કારણ કે એમને તો ફાયદો થવાનો નથી. તો આ પરિસ્થિતિમાં આજની મેચ બી રોમાંચક છે અને એની સાથે સાથે 10 પોઈન્ટ વાળી ત્રણ ટીમો ચેન્નઈ, હૈદરાબાદ અને દિલ્હી આ કેવું રમે છે એના ઉપર પણ મજા આવે એવી પરિસ્થિતિ સાથે.
જી બિલકુલ, તો જોવાનું રહેશે કે જે પ્રમાણે હવે આઈપીએલની મેચો તમામ રમાઈ રહી છે, કેટલી ઘમાસણ મેદાન પર જોવા મળે છે અને પ્રેક્ષકોને ગમે તેવી આ મેચ જોવા મળે છે કે કેમ. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો Playground the sports શોની અમારી વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હાલ બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.